JammuKashmirમાં પ્રવાસે ગયેલા ગુજરાતના નાગરિકો પર આતંકી હુમલો થયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવેલા નિવેદન અનુસાર આ હુમલો ધાર્મિક આધાર પર કરવામાં આવ્યો છે. ત્યારે આતંકીઓએ પર્યટકોને ધર્મ પૂછ્યા બાદ કાયરતાપૂર્વક હુમલો કર્યો હતો. આ ઘટનામાં ગુજરાતના ત્રણ પર્યટકોના દુઃખદ મૃત્યુ થયા છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે. તો મુખ્યમંત્રી દ્વારા પ્રવાસ પર ગયેલા તમામ નાગરિકોને વતન પરત લાવવા સૂચના આપવામાં આવી છે અને કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. ઘાયલ પર્યટકોને તુરંત હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો પ્રધાનમંત્રીએ પોતાનો પ્રવાસ ટૂંકાવી દેશ પરત ફર્યા છે અને સમગ્ર ઘટનાની નજીકથી મોનિટરિંગ કરી રહ્યા છે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે મોદી સરકારનો ટ્રેક રેકોર્ડ સાબિત કરે છે, ત્યારે ભારત દર વખતે વળતો જવાબ આપે છે. કાયરો છૂટી નહીં શકે. એક એક આતંકીને શોધી ન્યાય આપવામાં આવશે. આ હુમલામાં સંડોવાયેલા દરેક ગુનેગારને સો ટકા સજા મળશે.
સામાન્ય પર્યટક જે પોતપોતાના પરિવાર જોડે કાશ્મીર પ્રવાસ દરમિયાન જે પ્રકારે પર્યટકોને પોતાનો ધર્મ પૂછવામાં આવે અને ધર્મના આધારે એક પછી એક લોકો પર આ કાયરો દ્વારા જે હુમલો થયો છે, તેમાં આપણા ગુજરાતના ત્રણ નાગરિકોને બી એમનું મોત થયું છે. આ તમામ નાગરિકોને પાછા પોતપોતાના પરિવાર સુધી, વતન સુધી પહોંચાડવા માટે કેન્દ્ર સરકાર દ્વારા જે વ્યવસ્થા થઈ છે, એમાં જેવું તેમને મુંબઈ કે અમદાવાદ એરપોર્ટ સુધી લાવવામાં આવશે, ત્યાંથી મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે તે પ્રકારે જે કંઈ જરૂર હશે એ બધી જ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા સૌ લોકોને પોતાના વતન સુધી પહોંચાડવા માટે કરવામાં આવશે. જે પ્રકારે કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ તાત્કાલિક કાશ્મીર પહોંચીને રિવ્યુ બેઠક અને બેઠક સાથે સાથે હાલતો પર તાત્કાલિક અસરથી મદદ અને જે પ્રકારે ગુજરાતના નાગરિકો જોડે વાત થઈ, તાત્કાલિક બધી જ ટ્રીટમેન્ટ એ લોકોને હોસ્પિટલ ખાતે આપવામાં આવી હતી.
લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે આ બાબતને ગંભીરતા લઈને તાત્કાલિક પ્રવાસ ટૂંકાવીને આવીને પરત પહોંચતાની સાથે જ રિવ્યુ બેઠકના જે દ્રશ્ય આપણે જોયા છે, અને મને પૂર્ણ વિશ્વાસ છે જે પ્રકારે મોદી સરકારનો ટ્રેક રેકોર્ડ રહ્યો છે કે ભારત દેશ કે સુરક્ષા ઉપર કોઈએ આંખ ઊંચી કરી કે જો કોઈએ દેશ પર હુમલો કર્યો હોય તો એક એકને શોધી શોધીને ભૂતકાળની અંદર ના ભૂતોના ભવિષ્ય જેવા જવાબો આપવામાં આવ્યા છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે કે આ કાયરોને શોધીને સો ટકા તમામ પર્યટકો જેમને પોતાની જાન ગુમાવવી પડી છે તેમને તેમના પરિવારજનોને ન્યાય અને મજબૂત ન્યાય જરૂરથી મળશે.